અમારું કોણ ઉપર વાળા ઉપર છોડ્યું છે જોવાળી એમાં નથી આ લોકોને ગયા અમે તો ખોલી ખોલી ને બેસી ગયા સરેન્ડર કરતી દીધું ઉપર થી પ્રેશર હતું કોઈ સાહેબ સાંભળે નહિ અમારું સામાન ઉતારવા દો અમારું સામાન તો લઈ લેવા દો કે અમારે મજૂર છે જેટલું ઉતરશે એટલું ઉતારી દઈશું તમે ટેન્શન ના લેશો અમારું ઉપરથી ઓર્ડર છે અમે નહીં રહીએ કોઈ અમારું સાંભળે નહીં ફરિયાદ હવે અમારે તો જવું ક્યાં જીવવું કઈ રીતે અમારું તો કોઈ જ નથી અમે નોંધાના થઈ ગયા સાહેબ અને આ તો હકની અમને આપેલી સાહેબ ગવર્મેન્ટે જયારે આપણે મહારાષ્ટ્ર રાજ્ય હતું આપણી સરકાર બની હતી કોંગ્રેસનું અધિવેશન એ વખતે ઓગણીસો બાવન એટલે આઝાદ થયા પછી પાંચ વર્ષ એટલે તો બાળક કહેવાય આપણો દેશ બાળક હતો ને અમને પાળવેલું છે અત્યારે તો ઘરડો થઈ ગયો અમારે ઘર છોડવાનો વારો આવ્યો અમે વૃદ્ધાશ્રમમાં જીવતા હોઈએ એવી પોઝિશનમાં છીએ સાહેબ અત્યારે અને સાહેબ બાઇક ઉપર બે માણસો આવે છે એમસીના નવ તારીખે સાંજે અને છ વાગે અહીંયા ફરીને બધાને મૌખિક કહેવામાં આવે છે કે સોમવાર સુધીમાં જગ્યા ખાલી કરી દેજો અમે એનું ડિમોલેશન કરવાના છીએ બધામાં આક્રોશ હતો બધાએ રાત્રે મિટિંગ કરી આની રજૂઆત માટે પણ એના બીજા દિવસે સવારે આઠ વાગે અમારા ઘરની સામે ચાર ચાર ને પાંચ પાંચ બુલડોઝરો આવીને ઊભા થઈ જાય છે અને તાત્કાલિક ધોરણે એમને એવું કહેવામાં આવે છે અત્યારે ને અત્યારે ખાલી કરવું પડશે કારણ કે આ તમે દબાણ કર્યું છે અને આ જગ્યા જે છે બિલ્ડિંગ બધું પાડી દેવાનું છે